હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આજે આપણે એક એસઆઈપીની વાત કરવી, મ્યુચ્યુઅલ ફંડના રોકાણની. મારા પાસે 4 મ્યુચ્યુઅલ ફંડો છે અને બધા સ્મોલ કેપ છે. કોઈને 8 વર્ષ થયા છે, કોઈને 4 વર્ષ થયા છે, કોઈને 2 વર્ષ થયા છે, કોઈને 2.5 વર્ષ થયા છે. એટલે 2-2 હજારની 4 એસઆઈપી છે અને હવે નવી બે બીજી ચાલુ કરવી અને એ પણ સ્મોલ કેપ કરવી છે. એમાંથી Nippon India small cap fund તો ચાર્ટ આપણે આજ તમારો અભ્યાસ કરવો છે. અને મારા એક મિત્રની કોમેન્ટ આવી હતી કે મારે 3 કે 4 હજાર રૂપિયા એસઆઈપીમાં દર મહિને મૂકવા છે. તો એ મિત્રને મારે વિનંતી કરવી છે કે તમે એક એસઆઈપીમાં બધા પૈસા ધારો કે 5,000 ના કપાવો, તમારે ધારો કે 100,000 રૂપિયા નાખવા હોય દર મહિને, તો તમે 2-2 હજારની 3 એસઆઈપી કરો. તમારે 3,000 નાખવા હોય તો 1000 1000 1000 3 મ્યુચ્યુઅલ ફંડમાં નાખો અને બધા સ્મોલ કેપ મ્યુચ્યુઅલ ફંડ લો. સ્મોલ કેપ મ્યુચ્યુઅલ ફંડ એટલે કે જે એવું મ્યુચ્યુઅલ ફંડ છે કે સ્મોલ કેપ શેરોમાં 90% રોકાણ કરે. મિડ કેપ સ્મોલ કેપ છે એ મિડ કેપ શેરોમાં રોકાણ કરે. લાર્જ કેપ શેરમાં, લાર્જ કેપ શેરનો મ્યુચ્યુઅલ ફંડ હોય એ લાર્જ કેપમાં રોકાણ કરે. મિડ કેપના શેરોમાં છેલ્લા 3થી 4 વર્ષમાં જોરદાર તેજી આવી છે મિત્રો, અને જોરદાર રિટર્ન મળ્યું છે. હવે મહિને 4% એટલે 12 મહિને 17% રિટર્ન આ નિપ્પોન ઇન્ડિયામાં મને મળ્યું. એ ચાર્ટ આખો હું તમને તમારે વાંચી સંભળાવું છું મિત્રો. પરંતુ બીજી એક વાત કરવી છે કે તમારો પોર્ટફોલિયો ગમે એવડો હોય પણ 2-3 એસઆઈપી તો તમારે હોવી જ જોઈએ. એનું કારણ એક છે, અત્યારે બજાર વધવાનું છે, વધવાનું છે, વધવાનું છે, વધવાનું છે. એમાં કોઈ જરાય તમે ચાહે શંકા કરશો નહીં. એનું કારણ છે, હમણાં હું સવારમાં ટીવી જોતો હતો એટલે જે શેર બજારના તજજ્ઞનું એવું કહેવું છે કે 3-4 વર્ષમાં અત્યારે જે 16 કરોડ ડિમેટ ખાતા છે એ ડબલ થઈ જશે.
ભારતની વસ્તી 1 અબજ ને 40 કરોડ, 140 કરોડ, એમાં ફક્ત 16 કરોડ ડીમેટ ખાતા છે. બધું લોજિક સમજો. અને એમાંય કદાચ 100 કરોડ કદાચ કામ ના કરતા હોય, પરંતુ જે નવા ખાતા ખોલાણા એ મોટા ભાગની મ્યુચ્યુઅલ ફંડો અને શેર બજારમાં કામ કરવાવાળા યુવાનો છે, ધૂમ કામ કરી રહ્યા છે અને ઘણા તો લોકો સમજણપૂર્વક કામ કરી રહ્યા છે. તમે સમજો, તમારા શેરની માથાકૂટમાં કર્યા વગર તમારો વ્યવસાય સંભાળવાનો હોય, જફા ના હોય તો તમે એસઆઈપીમાં રોકાણ કરો, જોરદાર રિટર્ન મળશે. પૈસો બનતા વાર નહીં લાગે, 5 વર્ષ જતા વાર નહીં લાગે. હવે તમે જેટલા ઝડપથી તમારું ડીમેટ એકાઉન્ટ ખોલાઈ અને ઝડપથી તમે એસઆઈપી કરશો એટલું તમને ઝડપથી રિટર્ન મળશે. એનું કારણ છે, જો જેમ બજાર વધશે એમ યુનિટ તમને ઓછા મળવા મળશે. કોઈ પણ મ્યુચ્યુઅલ ફંડમાં જાજો, એનું કારણ છે કે યુનિટ એટલે શું? તમારે એમ થશે કે ભાઈ યુનિટ એટલે શું? ધારો કે કોઈ પોર્ટફોલિયો છે, કોઈ મ્યુચ્યુઅલ ફંડ, ધારો કે આ નિપુણ, આપણે દાખલો આપું છું, નિપુણ ઇન્ડિયા મ્યુચ્યુઅલ ફંડ છે, એમાં અત્યારે જે લોકોના રોકાણ કરે છે અને જે શેર ખરીદ્યા છે એ શેરની આજની તારીખે વેલ્યુ 500 કરોડ છે, બરાબર? હવે એમાં જે રોકાણ કર્યું છે એમને આજ સુધી 4 લાખ યુનિટ આપી દીધા છે. તો એ 4 લાખ 5 કરોડ ભાગ્યા 4 લાખ કરશો તો 125 એક યુનિટનો ભાવ આવે. આજે નવો દાખલ થવાવાળો કે નવો જેને હપ્તો આજ આવ્યો હોય એને 125ના ભાવે યુનિટ મળે. એટલે કે તમે 2000 રૂપિયા રોકવા જો, એને 125 ભાગો એટલે જેટલા યુનિટ આવે એટલા તમારા ખાતામાં યુનિટ જમા થાય. પરંતુ પોર્ટફોલિયો વધી 500 કરોડના બદલે 550 કરોડ થઈ જાય.
યુનિટ નવા લીધા હોય ને એ બધા જે યુનિટ છે, ટોટલ યુનિટ ફાળવ્યા હોય એને એ ભાગે એટલે નવો ભાવ સવારમાં આવી જાય કે ભાઈ આટલો ભાવ વધ્યો છે આ બધા શેરોનો, આટલા યુનિટ બહાર પાડેલા છે અને નવા યુનિટ આ જોવો હોય તો અત્યારે 137 રૂપિયા ભાવ છે. એનું હું ઉદાહરણ સાથે મારે આ જે ચાર્ટ છે એ હું તમને કહેવા માગું છું. પરંતુ થોડીક બીજી આપણે એક વાત કરી દઈએ. હવે ગમે એટલી ઝડપ કરા છે પણ છતાં વિડીયો મોટો બની જાય, તકલીફ મોટી આ છે. મારે વિડીયો નાનો બનાવવો છે, પણ શું કરું કે હવે ધારો કે કોઈ એસઆઈપીમાં નિવેશ કરે, તમારે 15,000 રૂપિયા એસઆઈપીમાં રોકવા છે અને તમે 25 વર્ષે ચાલુ કરો તો 65 વર્ષ થતા સુધી 25 વર્ષની ઉંમરે તમે દર મહિને 15,000 રૂપિયા કપાવવાનું ચાલુ કરો અને 65 વર્ષની ઉંમર થતાં સુધી જો તમને દર વર્ષે 12% રિટર્ન મળે તો તમારે 17 કરોડ રૂપિયા થાય. પરંતુ તમે રાહમન રાહમક 35 વર્ષની જો ઉંમરે ચાલુ કરો, દર મહિને 15,000 અને 12% રિટર્ન મળે, 10 વર્ષ જવા દો તો તમને 5 કરોડ અને 30 લાખ થાય. પરંતુ જો તમે 45 વર્ષની ઉંમરે ચાલુ કરો તો 65 વર્ષની ઉંમર થતાં સુધી 12% લેખે તમને 1.5 કરોડ મળે. એનો અર્થ શું થયો કે 15,000ના દર મહિને રોકાણના 12% મુજબ 20 વર્ષ રોકાણે તમારે રોકાણ કરવાનું થાય 37 લાખનું અને તમને મળે 40 વર્ષ પછી 17.82 કરોડ. ગજબ પૈસા. તમે 20 વર્ષ રોકાણ કરો તો તમને 1.5 કરોડ મળે, 30 વર્ષ રોકાણ કરો તો 5.5 કરોડ મળે. પરંતુ જો 10 વર્ષ વધારે રોકાણ કરી દો તો એ 17 કરોડ મળે. જેમ કે પછી જે મૂડી ભેગી થાય વધારે એ મૂડી કમાવામાં થાય. હવે આપણે ચાર્ટની વાત કરીએ. હવે ચાર્ટનો એક વિડીયો મેં બનાવી ઓની સાથે જોઈન્ટ કરી નાખ્યું, પરંતુ એ વિડીયો કદાચ તમને સમજ ના પડે તો તમે આ પણ હું થોડી માહિતી આપું કે Nippon India small cap fund annually ધારો કે 10 વર્ષથી 15 વર્ષથી એ ફંડ ચાલતો હોય તો એનું દર વર્ષનું રિટર્ન 33% છે, પરંતુ મને 50% રિટર્ન મળ્યું. એ તમે જોઈ લો કે મેં આ ફંડ 1522 ચાલુ કર્યું અને આજે 15/7/24 થયું, એટલે મારે કેટલા મહિના થયા? 26 મહિના થયા. 2-2 હજાર લેખે મેં 52,000 રૂપિયા એમાં રોકાણ કર્યું અને આજે એનું મૂલ્ય થાય છે 83,792 અને 76 પૈસા. હું ફક્ત એક ફોર્મ ભરીને આપું મારા બ્રોકરની ઓફિસે, તો બીજે દાડે મારા ખાતામાં 83,000 રૂપિયા 4 દિવસમાં આવી. હવે તમને વાત કરું કે 1522 ચાલુ કર્યું અને 15/11/2023 સુધી મને જે યુનિટ મળ્યા એ 352 યુનિટ મળ્યા. આવું આપણા છેલ્લા પોઈન્ટનો સરવાળો અત્યારે નથી કરતા. પછી 15/12/23માં 2000 રોક્યા, એના યુનિટ મળ્યા મને 14. યુનિટનો ભાવ હતો 136. પછી 15/1માં 2000 રોક્યા, એનો યુનિટનો ભાવ થઈ ગયો 141 અને યુનિટ મળ્યા 14.106. પછી 15/2 યુનિટ મળ્યા મને 141. યુનિટનો ભાવ હતો 141 અને યુનિટ મળ્યા મને 14. પછી 15/3 યુનિટનો ભાવ હતો 135. મિત્રો જુઓ, ત્રીજા મહિનામાં બજાર ઘટ્યો, બજાર ઘટ્યો, યુનિટનો ભાવ ઘટ્યો, યુનિટ તમને વધારે મળે મિત્રો. અને એમ કરતાં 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 છેલ્લે 15/7/24, એટલે કે ગયા મહિનામાં, આ સાતમા મહિનામાં 2000 જે કપાણા, તારી યુનિટનો ભાવ હતો 176 અને મને 11.362 યુનિટ મળ્યા. એટલે કુલ મારા યુનિટ છે 476.66. હવે 476.66 ગુણ્યા 176 જે ભાવ છે એ ગુણો તો 83,792ની વેલ્યુ થાય. પરંતુ જો મિત્રો 52,000 મેં પહેલી હજાર શરૂઆતમાં રોકાણ કર્યું તો લમસમ રોકી દીધા હોય તો એને 26 મહિના થાય. પણ દર મહિને બબે બબે હજાર રોકાવું અને આખી કોસ્ટનું જો વ્યાજ ગણવું પડે તો એની સરેરાશ કાઢવી પડે કે શરૂઆતમાં રોક્યા એને 52 મહિના થયા અને છેલ્લે 15/7/22માં 24માં રોક્યા એને મહિનો જ થાય છે. તો એના મધ્યમાંથી જે રકમ છે 13 મહિનાની, 13 મહિના થાય છે. બાકી રકમ 52,000ના 13 મહિનાનું વ્યાજ ગણો તમે, એક મહિનાના 4.5% લેખે તો એક મહિનાનું વ્યાજ 2300 2,340 આવે. એવા 13 મહિનાનું વ્યાજ 30,000 આવે અને 52,000નું રોકાણ 83,000 થઈ ગયું. એટલે કે દર મહિને 4.5% વ્યાજ બેઠો. 12 મહિના પ્રમાણે ગણો તો 54% વ્યાજ થાય.
ઈમેલ મારે 2 દિવસ પહેલાં આવ્યો, મેં આ બધું ચેક કર્યું. ઓની સાથે પેલો વિડીયો હું જોઈન્ટ કરી દઉં છું, તમે સમજવાની કોશિશ કરજો. અને સારું મ્યુચ્યુઅલ ફંડ જો તમે પૈસે ટકે ન પોકી વળતા હો તો ફક્ત 500 રૂપિયા દર મહિને રોકાણ ચાલુ કરી દો. વધારે પૈસા હોય તો તમારી શક્તિ મુજબ પૈસા રોકી દો. ઘરમાં પૈસા પડ્યા હોય તો લમસમ નોખી દો મ્યુચ્યુઅલ ફંડમાં. બજાર વધવાનું છે એ 100% છે. આખી દુનિયાને શેર બજારમાં રોકાણ કરવું એનું કારણ, જો મોટા માણસો છે એ મોટી જમીન લઈ શકે, સિટીઓમાં જમીન લઈ શકે, ગામડામાં જમીન લઈ શકે, સોનું લઈ શકે, ચાંદી લઈ શકે. હવે તમે ને હું મધ્યમ વર્ગના માણસો એટલી મૂડી ક્યાંથી ભેગી કરી શકવા, એ ક્યાંથી ખરીદી શકવા? તો આપણા માટે તો શેર બજાર નાના માણસો માટે ઉત્તમ છે, જ્યાં તમે 500 રૂપિયાનું રોકાણ કરી શકો. અને મ્યુચ્યુઅલ ફંડમાં તો તમારે કશું કરવાનું નથી. તમે ઓટોમેટિક પ્લાન લ્યો તો 2 દિવસ પહેલાં તમારે મેસેજ આવે કે ભાઈ 17 તારીખે તમારા પૈસા મ્યુચ્યુઅલ ફંડના 2 લાખ રૂપિયા 2000 રૂપિયા કપાવવાના છે. તમારા બેલેન્સ ન હોય તો 2 દિવસ પહેલાં તમારો મેસેજ આવે, તમારે બેલેન્સ કરી આવવાનું. તમે જો પૈસા દાખલો બેલેન્સ પડ્યું હોય તો ઓટોમેટિક કપાઈ જાય, તમને ખબર ના પડે. મારી વાત કરું, મારે વાત મારી ના કરવી જોઈએ પણ કરું. મારે જે જે મ્યુચ્યુઅલ મારા જે જે શેરો છે એનું જે ડિવિડન્ડ આવે છે ને, એ જેમ જેમ શેરોનું ડિવિડન્ડ વધ્યું એમ મારે મ્યુચ્યુઅલ ફંડની સંખ્યા વધતી ગઈ. પહેલાં 2 મ્યુચ્યુઅલ ફંડો હતા, એ ડિવિડન્ડમાં બે ચાલી જતા હતા. ડિવિડન્ડ કંપની વધારે આપવા મળી, 3 ચાલુ કર્યા, 4 ચાલુ કર્યા. મહિને 4 એટલે 8,000 કપાય, 12 8 96, 96,000 કપાતા પૈસા વધે. બીજા 2 મ્યુચ્યુઅલ ફંડ ચાલુ કરવા. ધારો કે જ્યોતિ રીઝને 5-6% શેર ડિવિડન્ડ આપ્યું હતું, એક શેરે 6 રૂપિયા. હવે હું 9 રૂપિયા રિલાયન્સનું આવે, એપીએલ એપોલોનું આવે, એ તો જેટલી કંપનીનું આવે, એ પૈસાનું પાછો પોર્ટફોલિયો વધે જાય.
હું તમને વાત કરું કે ચાર પાંચ મ્યુચ્યુઅલ ફંડના આવતા હોય પૈસા, એનો યુનિટ વધ્યા જતા હોય, યુનિટના ભાવ વધ્યા જતા હોય, શેર બજારમાં સારી કંપનીનું રોકાણ થાય એમના ભાવ વધ્યા જતા હોય, પોર્ટફોલિયો મજબૂત છે. તમારે કશું કરવાનું નથી, તમારે ફક્ત મેનેજમેન્ટ આયોજન કરવાનું છે બેઠા બેઠા. અને જરૂર હોય તે દાડે સારો શેર વેચવો હોય તો થોડોક વેચી પૈસા લાવવાના. ફર્સ્ટ ક્લાસ ડિમેટ ખાતું ખોલાવી દો. Thank you, આભાર.